પંચમહાલ જિલ્લાના હાલોલમાં સતીતલાવડી પ્રાથમિક શાળા પાણીમાં ગરકાવ થતા વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી હતી. વડોદરા નગરમાં ગત અઠવાડિયે પડેલા અંદાજે દસ ઇંચ જેટલા વરસાદે સતીતલાવડી પ્રાથમિક શાળા પાણીમાં ગરકાવ બનાવી દીધી હતી. ધોરણ એકથી પાંચના બત્રીસ વિદ્યાર્થીઓ અને બે શિક્ષકો ધરાવતી આ શાળાના તમામ ઓરડામાં પાણી ઘૂસી જતા અભ્યાસ કાર્ય અટકી જવાનું જોખમ ઊભું થયું હતું. પરિણામે તાલુકા પ્રાથમિક શિક્ષણ વિભાગે વૈકલ્પિક વ્યવસ્થા હેઠળ એક સપ્ટેમ્બરથી આ શાળાના વિદ્યાર્થીઓનો અભ્યાસ વિઠ્ઠલપુરા પ્રાથમિક શાળામાં શરૂ કરાવ્યો છે. હાલમાં બંને શિક્ષકો પોતાના વિદ્યાર્થીઓ સાથે ત્યાં નિયમિત શિક્ષણ કાર્ય કરી રહ્યા છે. શાળાના ઓરડાઓમાં ભરાયેલા પાણીને કારણે શૈક્ષણિક સામગ્રી તથા ભૌતિક સુવિધાને કેટલું નુકસાન થયું છે તે પાણી ઉતર્યા બાદ જ જાણી શકાશે. હાલ શાળા ગેટ સુધી પાણી ભરાયેલા હોવાથી અંદરની સ્થિતિ નિહાળવી શક્ય નથી. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.